નમસ્કાર ખેડૂત મિત્રો અને વેપારી મિત્રો, હું વર્ડેશન લાઈફ સાયન્સ અને નિધિ ઓર્ગેનિક લેન્ડ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે આપણે એક જબરદસ્ત ફિલ્ડના વિઝિટ માટે આવ્યા છીએ કે જેણે બીટી 32 નંબરની વેરાયટી વાવેલી છે મગફળીની, બરાબર? અત્યારે હાર્વેસ્ટિંગના કેટલા દિવસ બાકી છે?
20 દિવસ બાકી.
20 દિવસની અંદર તૈયાર થઈ જતી હશે. તો એમની પહેલાં કઈ કઈ પ્રોડક્ટો વાપરેલી છે અને ક્યાંથી એમણે પ્રોડક્ટ લીધેલી હતી અને એમનો શું અનુભવ રહ્યો એની વિશે આપણે માહિતી લઈશું. તમારું નામ?
નામ થઈમ ઇમ્તિયાઝ.
ઇમ્તિયાઝભાઈ, તમારું ગામ અને મોબાઈલ નંબર?
ગામ ચેલાબરી, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર.
Mobile number?
Mobile number 94092 07806.
બરાબર. હવે આ 25-30 દિવસની મગફળી હતી ઇમ્તિયાઝભાઈ, ત્યારે આ પ્રશ્ન શું હતો એ?
ટોટલ મગફળી પીળી થઈ ગઈ હતી.
પીળી એટલે તમને શું લાગતું હતું? ઉપાડ લેવી?
પાડી જ નાખવી, આવેડી જેવી પીળી થઈ ગઈ હતી. તે પછી આપણે નિગમમાં નંદાભાઈ આગળ ગયા.
બરાબર. કોનો રેફરન્સ હતો? શહેજાદભાઈ?
શહેજાદભાઈનો.
હા હા
એટલે કે આપણે કે કાલાવડ જાય અને મગફળી કે પાડવી નથી, આપણે ઓકે કરી દઈએ.
બરાબર. ત્યારે તમને નંદાભાઈએ મેગ્ના અને ઓપ્ટિમાનો રાઉન્ડ આપ્યો.
હા, આપી.
40 મિલી ઓપ્ટિમા, 25 મિલી મેગ્ના. તો છંટકાવ બાદ કેટલા દિવસમાં રિઝલ્ટ આવ્યું અને શું રિઝલ્ટ દેખાણું તમને?
અઠવાડિયામાં ટોટલ કાળી મગફળી થઈ ગઈ.
અઠવાડિયાની અંદર આખું મગફળી કાળી કરી દીધી.
ટોટલ કાળી.
બરાબર. અને આ જમીનની અંદર તમને આ જે અત્યારે આ મગફળીનું વલ દેખાય છે અને આ ઉત્પાદન દેખાય છે, તો સુયા બેસવામાં, ફૂલ લાગવામાં કઈ કેવું સારું હતું આ product?
બહુ સારું, બહુ સારું.
બરાબર. તો તમને કલરમાં લાવી દીધી, સુયો સારો બેહાડ્યો અને તે ટૂંકમાં ઓવરઓલ એનું પ્રોડક્શન ઉપર એનું કામ કર્યું.
હા, કલર.
બરાબર છે. તો ત્યારબાદ 65 દિવસની હતી ત્યારે તમે આ ક્રેક ઓફ સીએબી આપણું માર્યું.
માર્યું.
તો એમના રિઝલ્ટની અંદર તમને દાણા ભરાવામાં ને એમાં સારામાં સારું રિઝલ્ટ.
જોરદાર. જોરદાર.
તો શહેજાદભાઈ પણ અમારી જોડે છે, એમણે પણ આપણી આ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે અને ખૂબ જ સારું રિઝલ્ટ મેળવ્યું છે. તો મિત્રો, આ જે બંને ત્રણેય પ્રોડક્ટનું એમણે રિઝલ્ટ લીધું છે, તો તમે કોઈ શિયાળુ પાકની અંદર વાવેતર કરતા હોય કે કોઈ પણ પાકનું વાવેતર કરતા હોય ત્યારે આ ત્રણેય પ્રોડક્ટ જે છે એ બહુ તમને કહું કે સારામાં સારું રિઝલ્ટ આપશે અને પ્રતિકૂળ વાતાવરણ હોય એની અંદર પણ તમને સારું રિઝલ્ટ આપશે. Thank you.